પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ દ્વારા ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ભારતના પણ અનેક વિસ્તારમાં આ વિવાદ અંગે ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળ્યો હતો. આ વિવાદ હવે માત્ર ગુજરાત કે ભારતમાં નહીં, પરંતુ ઓસ્ટ્રેલિયામાં વસતા ક્ષત્રિયો સુધી પહોંચ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરસોત્તમ રૂપાલાના વિવાદમાં હવે માત્ર ગુજરાત કે ભારતના ક્ષત્રિય જ નહીં, પરંતુ દેશ વિદેશમાં વસતા ક્ષત્રિયો પણ જોડાઈ રહ્યા છે. તેવામાં ઓસ્ટ્રેલિયાના મેલબર્નમાં વસતા એક ક્ષત્રિય મહિલાએ પરસોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણી અંગે શું કહ્યું, આવો સાંભળીએ.
જય માતાજી, જય ભવાની. મારું નામ વિશ્વાબા ઝાલા, હાલ મેલબર્ન ઓસ્ટ્રેલિયાથી. અત્યારના સમયમાં જે પુરુષોત્તમભાઈ રૂપાલાની વાત ચર્ચામાં ચાલી રહી છે અને તો સૌ રાજપૂતી બહેનોને મારી લાગણીનો ટેકો છે. અને જે બહેનોએ જોહર કરવાનો નિર્ણય લીધો છે તો એ લોકોને મારે એક જ સંદેશો આપવો છે કે જોહર કેમ કરવું છે? જોહર તો જ્યારે પોતાના પતિ યુદ્ધમાં વીરગતિ પામતા તો એમના પાછળ જોહર કેસરિયા કરતા હતા. અત્યારનો સમય તો આપણું બલિદાન આપવાનો નથી, અત્યારે તો આપણે રૂપાલા નામના રાક્ષસનું દહન કરવાનું છે. જે સમયમાં સીતા માતાનું અપહરણ થયું હતું ત્યારે રામ ભગવાને સીતા માતાની આબરૂ બચાવવા માટે રાવણ નામના રાક્ષસનું દહન કર્યું હતું. અત્યારે આપણું બલિદાન આપી દેવાથી આ વાતનું નિરાકરણ કે સમાધાન નથી આવી જવાનું. આ વાત આપણું માન સન્માન, આપણું ગૌરવ પાછું મેળવવાની છે. નારી શક્તિ તો સર્વશક્તિમાન છે, તો આપણે સૌએ ભેગા થઈને બલિદાન આપ્યા કરતાં રૂપાલા નામના રાક્ષસનું દહન કેમ કરી એ માટે આપણે આગળ પ્રયાસ કરી. અને જ્યારે આન બાન અને શાનનો સવાલ આવે તો રાજપૂતી આપણે બધાએ ભેગા થઈને એ વાત સાબિત કરવાની કોશિશ કરી કે જો રાજપૂતી બહેનો બંગડી પહેરીને એની માન મર્યાદા જાળવવાનું ધ્યાન રાખતા હોય તો રાજપૂતી બહેનોને શસ્ત્ર અને તલવાર ઉઠાવવાનું પણ જ્ઞાન છે. જય માતાજી, જય ભવાની.
તો આ હતા ઓસ્ટ્રેલિયામાં વસતા ક્ષત્રિય સમાજના મહિલા કે જેઓ કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજની મહિલાઓએ હવે લોકશાહીમાં જોહર કરવાની જરૂર નથી, નારી શક્તિ તો સર્વશક્તિમાન છે. રાજપૂત મહિલાઓને માન મર્યાદા જાળવવાનું ભાન છે તો તેમનામાં શસ્ત્ર અને તલવાર ઉઠાવવાનું પણ જ્ઞાન છે. નમસ્કાર, જો તમને આ પ્રકારના સમાચારને અહેવાલ પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.